હેલો મિત્રો, મારી vadi ni moj ચેનલમાં તમારું સ્વાગત છે અને અમે આવી ગયા છીએ આજે ડુંગળીમાંથી તાંજળિયાની ભાજી વીણવા. તો અમે આવી ગયા છીએ ડુંગળીમાંથી તાંજળિયાની ભાજી વીણવા અને જે મારી બેનને એ તો વીણે છે તાંજળિયાની ભાજી. આજે આ બધાને તાંજળિયાની ભાજી ખાવાની છે. આયરો તાંજળિયાનો છોડવો જુઓ, હું તોડી લઉં પહેલાં, આખો ખેહી લેવી એટલે આપણે આમાંથી ખડ કાઢવાનું થઈ ત્યાં વાંધો ન આવે ને એમ. જો કેવો સારો છે તાંજળિયાનો છોડવો. તો આજે અમારા આખા આખા બધાય ઘરના આખી ફેમિલીને એમ તાંજળિયાની ભાજી ખાવાની છે. લસણની કળીઓ ફોલીને લસણમાં વઘારીનો બહુ જ મજા આવે તાંજળિયાની ભાજી ખાવાની. જો તમને પણ ભાવતી હોય તો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને અમે બધા હવે ભાજી વીણવા માંડવી છે. હાલો એ પણ હું તમને આગળ બતાવતી રહું કે હું ભાજી વીણું છું એમ. આમાં બહુ જડતી નથી કેમ કે મારી બેન એને લઈ લીધી છે. જો ડુંગળી ડુંગળીનો વીડિયો મેં ખડ કાઢવાનો બતાવ્યો હતો, અત્યારે જો ડુંગળી કેટલી મોટી મોટી થઈ ગઈ છે. હવે આમાં છેલ્લી વાર પારવાનું છે, ખડ કાઢવાનું છે ને પછી અમારે આને ખેહી નાખવાની છે ડુંગળીને. બા છેલ્લી વારમાં ખડ કાઢવાનું છે. જો આ ખડ બતાવીને એ તો પહેલાં અત્યારે એમ તાંજળીઓ વીણી લેવી ને પછી બે ત્રણ દી પછી આ પાછા અમે આમાંથી ખડ કાઢવાના છે. જો બીજો તાંજળિયાનો છોડવો મને મળી ગયો છે, જડી ગયો છે. જો આ તો બહુ મોટો છે. જો કેટલા આમાં આમાં પાંદડા બહુ સારા છે. જો આ તો તૂટી ગયો, હાલ છે આપણે ખડ કાઢતી વખતે એને કાઢી લેશું. તો મને બે છોડવા મળી ગયા છે ને જો બે છોડવામાં કેટલા બધા પાંદડા છે, તો ભાજી તો સારી થાય હો. આ રહ્યો બીજો છોડવો, નાનો એવો જ છે આ તો. અમારે જ્યારે ભાજી ખાવી હોય ને ત્યાં આમાં ડુંગળીના અંદર આવી જાય, કેમ કે આમાં ડુંગળીમાં હે ને ભા તાંજળીઓ ને બીજું બધું બહુ બધું ખડ ઉગે છે, પણ તાંજળીઓ તો ભાજી કહેવાય કે કૃષ્ણ ભગવાને ખાધેલી હતી અને આને ખડ નથી કહેવાતું, ભાજી જ કહેવાય છે. તો એમ તાંજળિયો આમાંથી વીણી જાવી અને ભાજી બનાવીએ અને બધાય મળીને ખાઈએ અને બહુ જ મજા આવે છે. ભાજીને બાજરીના રોટલો બનાવેલો, ઘી ચોપડેલો ખાવાની હો બહુ જ મજા આવે છે. તો જો આમાં તાંજળિયો તો હવે મને લાટ મળવા માંડ્યો છે, જડવા માંડ્યો છે હવે તાંજળિયો. જો બીજો છોડવા સામે છે, લઈ આવો. જો રે. અને હજી તો આમ બીજી વાત કે આ લીલી ડુંગળી છે તો લીલી ડુંગળીનું ખારી તમે લોકો ખાધી તો બહુ જ મજા આવે ખાવાની. અમે તો એકવાર બનાવીને ખાઈ લીધું છે.
અને હવે અમે આ તાંજળિયાની ભાજી ખાવાના છે એવી. તો તાંજળિયાની ભાજી આમ હારી, બહુ જ મજા આવે ખાવાની, કેમ કે આ તાંજળિયાની ભાજી દવા વિનાની હોય અને આમ હારી, બધાય ખાય છે બહુ. અને અમુક લોકોને તો ફેવરેટ પણ હોય છે, ભાવે પણ છે. જેમ કે મને એટલી બધી નથી ભાવતી, પણ અમારા ઘરના પૂરી ફેમિલીને બધાને બહુ ભાવે છે. તો આમાં જો લાટ બધું ખડ છે ને, એમાં જોવા જઈએ આપણે, જો આમાં કેટલું ખડ છે, આમાં જોઈ લેવી હોય તો. આમાં તો ખડ જ છે એકલું, તાંજળિયાની ભાજી કાંઈ નથી દેખાતી. એની કરતાં આપણે ઓલી બાજુ જ બરાબર જ છે. તો તાંજળિયો તો ખતમ થઈ ગયો, કેમ કે આ પાંચ હરિયામાં જ છે, જો આટલેથી આટલા સુધીમાં જ છે ભાજી. કેમ કે આટલામાં બહુ ખડ થાય ને તો એટલામાં જ તે ભાજી થાય છે. આમાં અમે પોર મરસી કરેલી હતી ને તે આમાં બહુ તાંજળિયો થતો, તે એનું બધું બી ખરીને પડેલું છે ને તે આમાં તાંજળિયો થાય છે એટલી એવી જમીનમાં, આટલી જમીનમાં. તો અમે આમાંથી વીણવી છે એવી તાંજળિયો. જો ડુંગળીના દડા કેવા મોટા મોટા થઈ ગયા છે, તમને એમ લાગે ખોટું બોલે નહીં જોરા, મને છે કાળું કાળું બતાય છે. જો આમાં ડુંગળીના દડા મોટા મોટા થઈ ગયા છે. તો હાલો હવે તાંજળિયો વીણી લીધો છે ને હવે આપણે ઘરે જાવીને તાંજળિયાના પાંદડા પાંદડા ખૂટી લેવી. અને હાલો હું પેલા મારી બેનને વીણો એ તાંજળિયો બતાવું તમને. તગારું ભણી વીણી લીધો છે. હું પણ ગોતી ગોતી જાઉં છું, પણ મને હવે નથી જડતો, મને નકરું ખડ દેખાય છે હવે. તો જુઓ તાંજળિયાનું તગારું ભરી લીધું છે, કેવો લીલો સમ તાંજળિયો છે જુઓ. બધાયને જેને ન ભાવતી હોય એ તો દહીં ને દૂધ ને રોટલો ને એ બધું ખાઈ લે છે. તો એમ તો તારે તાંજળિયાની ભાજી જ ખાવાના છે, થોડીક તો થોડીક, પણ તાંજળિયાની ભાજી ખાવાના છે. તો હાલો હવે ઘરે જઈને બતાવું સરખી રીતે ભાજી. આમાં કંઈક આજ કાળું કાળું બતાય છે નહીં, હવે ચોખ્ખું દેખાય છે. જુઓ જો કેવો સારો તાંજળિયો છે. હાલો ઘરે જઈને ખૂટતો વખતે હું તમને બતાવું કે પાંદડા પાંદડા ખૂટી લીધા છે એમ. તો ચાલો આગળનું ઘરે જઈને બતાવું.
તો જુઓ તાંજળિયાનું તગારું ભરાઈ ગયું છે. જુઓ કેવો સારો તાંજળિયો છે, લીલો સમ ને પાંદડા કેવા હારા હારા છે આના. જો ડુંગળીની દડાઈ લઈ લીધા છે. આ ડુંગળી છે ને આ હા ઉપર જ છે ને, એટલે હાટું હાલવીને તોય ડુંગળી ખેહાઈ જાય છે. તો પછી એમને લઈ લીધી છે, ખેહાઈ ગઈ કે ઘરે આપણે શાક બનાવવામાં નાખી દેવું. અને જુઓ તાંજળિયો કેવો સારો છે, લીલો લીલો. તો આની ભાજી બનાવીને ખાવાની બહુ મજા આવે છે. તો ચાલો હવે ઘરે જઈને હું તમને બતાવું કે આની ભાજી ખૂટી લીધી છે, એમને ભાજી બનાવશું એવા હું તમને બતાવીશ કે મજા આવી ગઈ ખાવાની એવી રીતે. તો ચાલો આવ્યા છે ઘરે ખાટલા પર મૂકી દીધી છે ને હવે ખૂટવાની તૈયારી કરે છે બધા. જો ડુંગળી એટલી લેવા છે. હાલો તો હવે ખૂટાઈવા વીડિયો ઉતારવા છે. જુઓ અમે તાંજળિયાની ભાજી ખૂટાવા માંડી છે. જો મંજીબેન પાંદડાને એવું બધું ખૂટવા માંડ્યા છે. તો કેમ ખૂટે છે? જો આવી રીતે બધા પાંદડા ખૂટી લે અને આમાં જોતા જાય કે ઈળું કે એવું કાંઈ છે નહીં ને એવું બધું કાઢતા જવાનું. તો આવી રીતે આ બધું ખૂટીને જો નાખે છે હવે તપેલામાં. જો તપેલામાં પાંદડા પાંદડા નાખ્યા છે અને જો ડાળા ડાળા બધા અલગ કાઢી નાખ્યા છે. જુઓ તો તાંજળ બહુ સારો છે. તો ચાલો હવે આ ભાજી ભાજી બનાવે એવા બતાવીએ પાછા કે ભાજી કેમ બનાવે. જુઓ અમે લસણ ફોલી નાખ્યું છે ભાજીમાં નાખવા હાટું, મરચા લઈ આવ્યા છે તળવા હાટું. અને જો ભાજી ખૂટાઈ ગઈ છે. તો બસ હવે જો આ રોટલા બની ગયા છે. આ રોટલા બની જાય ને એટલે પછી આગળ આપણે ભાજી જ બનાવવાની છે. તો હવે આ રોટલા બની જાય એટલી વાર છે, આપણે રોટલા બની જાય પછી હવે આની ભાજીનો બનાવી એનો વીડિયો બતાવીએ. જો હું રોટલામાં માખણ માખણ બેન કહે કે રોટલા સોપડી દે, તો હું સોપડવા આવી જઈશું. રોટલા આવે તો રોટલા સોપડી લઉં, પછી ભાજી બનશે. ભાજી સુલે જ બનાવવાની છે કે તો ભાજી અમારે સુલે જ બનાવવાની છે. તો પેલા હું રોટલાને ઘી સોપડી દઉં, પછી બસ જો સેલો રોટલો છે આની પછીનો, આપણે પેલા માખણ સોપડી દેવી ઘીને. ઘી સોપડી દેવી છે, જામી ગયેલું છે ઘી.
ઓછું નહીં, મસ્તીનું આવે.
તો જવા ઓગળતું ને ફ્રીજમાં હતું ને એટલે જામી ગયું વાટકામાં. તો આપણે આખા રોટલામાં આવી રીતે સોપડી દેવીને આવા બધા રોટલામાં માખણ સોપડી દેવીને બસ હવે સેલો રોટલો છે, સેલો રોટલો બની જાય એટલે આપણે ભાજી બનાવવાની છે.
તો જુઓ કેવું સારું ઘી સોપડાઈ ગયું છે આ રોટલામાં. તો ચાલો હવે આવી રીતે આપણે બધાય રોટલામાં ઘી સોપડી દેવી ને આવી રીતે પોપડી ઉપર પાછી મૂકી દેવી. હાલો મેં હવે ચાર રોટલાને સોપડી દીધું છે ને હવે સેલો રોટલો રોટલો છે એ મારી બેન સોપડી દે ને. જો મેં ચારે ચારને સોપડી દીધું છે હરખી રીતે અને ઉપર પોપડી વાળી દીધી છે. તો હવે આને આપણે મૂકી દેવી આવી રીતે. તો હવે સેલો રોટલો બનાવી લે એટલે આપણે હવે સેલો રોટલો બનાવી લે. મેં તો સોંપડી દીધું છે ને હવે હું જાઉં છું ટીવી જોવા. હવે ભાજીને વારો આવી ગયો, હું આવી આગળ પાછી. ભાજી મેં ધોઈ નાખી છે ને લસણ પાયા મૂકી દીધું છે, તપેલું ચૂલા પર સડી ગયું છે. તો જો ભાજીમાં હળદર, મીઠું, મરચું એવું બધું નાખી દીધું છે, પણ અહીંયા અંધારું છે એટલે બતાતું નથી. તો ચાલો હવે બની જાય ને પછી જ હું તમને બતાવું. તો જો મિત્રો, ભાજી બની ગઈ છે, લસણની કળીઓ ને જો મેં તળેલું મરચું ને દૂધનો વાટકો ભરી લીધો છે. હવે હું ખાઈ લઉં. તો આપણી ભાજીને એવું બધું બની ગયું છે ને ઘીમાં ચોપડેલો રોટલો ને દૂધ ને એવું બધું ખાઈને આપણે. તો આ વિડીયો તમને ગમે તો લાઈક, શેર અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને તાજળીયાની ભાજી જો તમને પણ ભાવતી હોય તો મને કોમેન્ટમાં જરૂરથી લખી દેજો. Bye bye.